જય દ્વારકાધીશ, જય ગોપાલ, જય માતાજી. મિત્રો, હાલ આપણે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે મા ગવત્રીના સંતાનો માટે, એટલે કે તરછોડોમાં આવેલા બળદ માટે, જે પોતાનું જીવન બીજા માટે સમર્પિત કરી દે એવા માના દીકરા માટે, એટલે કે બળદ માટે શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે ખૂબ એટલે ખૂબ સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું અને ખૂબ સરસ મજાનું ગૌશાળાનું કામ પણ સરસ મજાનું ચાલે છે. બધાયનો ખૂબ સરસ મજાનો સપોર્ટ, ખૂબ સહયોગ અને ખૂબ મોટું યોગદાન પોતપોતાની રીતે બધા આપે છે. પણ આજે ફરી પાછી તમારા સપોર્ટની, તમારા દાનની જરૂર પડી છે. એટલે કે વિડીયોના માધ્યમથી કહું છું, વિડીયોને કન્ટિન્યુ બના રહેજો અને વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરજો. તો હાલ મારી પાછળ તમે જોઈ શકો છો, આ બધું કામકાજ ચાલુ છે. આ જે કામકાજ ચાલુ છે એ નિરણ ભરવા માટેનું ગોદામ છે. કેમ કે આપણે ગયા વર્ષે ટૂંકા સમયગાળાની મારી પાસે ઘણું બધું આપણે મહેનત કરી, પણ છતાં ન પહોંચી શક્યા. પણ હાલ આપણે ગોદામનું કામકાજ ચાલુ કરેલું છે, જેમાં ઉપરનું લોખંડ કમ્પ્લીટલી આવી ગયેલું છે. ફરતું જે લોખંડ છે એ લાવવાનું બાકી છે અને એમાં ખાસ તમારા અનુદાનની જરૂર છે. એટલે એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, એક નાના ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયોને બને તો વધુમાં વધુ શેર કરજો. વધુમાં વધુ લોકો આવો સરસ મજાનો પવિત્ર તહેવાર, એટલે કે દિવાળી છે, ધનતેરસ છે, કાળી ચૌદશ છે, આવા સરસ મજાના બધા તહેવાર આવી રહ્યા છે. આ તહેવારની માલપા તમે પણ ક્યાંક ને ક્યાંક દાન કરતા હશો, તો આ વખતનું દાન અવશ્ય મા ગવત્રીના સંતાનો માટે દાન કરજો એવી રિક્વેસ્ટ કરું છું અને ભૂલા વગર કહું છું, આ વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરજો. હાલ આની ફરતું પાર્ટેશન પણ મારવાનું છે અને બધી બાજુ પાર્ટેશન લગાવવાનું છે. એટલે ખાસ જે ફરતા પાઇપ મારવાના છે એ પાઇપની કિંમત છે 3 લાખ રૂપિયા જેવી કિંમત થાય છે. અને ટોટલ માત્ર ને માત્ર 273 જણા 1100 1100 રૂપિયાનું અનુદાન કરે તો આપણું જે ગોદામનું કામકાજ છે એ પાછું સ્પીડથી ચાલુ થઈ જાય અને જલ્દીથી જલ્દી ગોદામ બની જાય અને જે કાંઈ આપણો નીણસારો બહાર પડ્યો છે એ નીણસારો આમાં આવી જાય, જેથી કરી અને આવતા સમયગાળાની માલપા આપણે કોઈ પણ નીણસારો લાવીએ અથવા કોઈ પણ અબોલ જીવો લાવીએ તો એને કાળજીપૂર્વક આપણે ખવડાવી શકીએ. હવે તમને આ જે દેખાય છે એની લંબાઈ કહી દઉં તો 90 ફૂટ લંબાઈ છે અને 50 ફૂટ પહોળાઈ છે અને 22 ફૂટ ઊંચાઈ છે આ ગોદામની. તો તમને ખબર જ હશે કે હાલ લોખંડનો ભાવ પણ ઘણો બધો છે. તો હવે હું તમને આ સાઈડથી આખો આ ગોદામ જે છે એનો આખો ડેવલપ બતાવું, તમે જોઈ શકો છો. આજે જ તે આની કેસીસ છે, પાઇપ છે, બધું ચડાવી દીધું છે. અને હાલ આપણી પાસે મા ગવત્રીના સંતાનો એમ કહેવાય કે રહ રહ આહુડે આપણે લાવેલા છે અને એ અબોલ જીવોને ખૂબ એટલે ખૂબ આનંદ અને ખૂબ ખુશી સાથે અહીંયા લાવીએ છીએ અને કાળજીપૂર્વક સેવા કરીએ છીએ, એટલે અહીંયા આનંદ સાથે રહે છે. એ એક તમારા માટે અને મારા માટે ખુશીની વાત છે. આજે વાત થઈ ગઈ ગોદામની. હવે મેં તમને આગળ કીધું એમ કે જીવ લાવ્યા પછી નિભાવ ખર્ચ ઘણો બધો થતો છે, એટલે આ નિભાવ ખર્ચને પહોંચી વળવા માટે તમારા સપોર્ટની, તમારા સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે. તો એક ભાઈ તરીકે, એક મિત્રતાના નાતે રિક્વેસ્ટ કરું છું, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આવો 12 મહિનાનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, તો આ વખતનું અવશ્ય ને અવશ્ય અનુદાન મા ગવત્રીના સંતાનો માટે દેજો. અને અહીંયા તમે જે કાંઈ દાન દેશો એ મા ગવત્રીના સંતાનો પાછળ ખૂબ એટલે ખૂબ કાળજીપૂર્વક વાપરીએ છીએ. હવે મારી પાસે જે તરછોડવામાં આવેલા બળદ છે, એ બળદને હું તમને અપડેટ આપું, એ બળદ તમને બતાવવા છે કે હકીકતમાં તમને એમ થાય કે નહીં ભાઈ, સેવા હકીકતમાં હાસી છે, તો ભૂલ્યા વગર જે કાંઈ થાય એ મદદ કરજો. મેં કીધું એમ કે માત્ર ને માત્ર 273 જણા 1100 1100 રૂપિયાનું દાન કરશે એટલે આ ગોદામનું કામકાજ જલ્દીથી જલ્દી સારું થઈ જાય છે. હવે હું તમને આગળના વોર્ડમાં જે આપણે બળદ છે એ બળદ હું તમને બતાવું, ત્યાં સુધીમાં તમે આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને તમારામાં બને એટલો આંગળીના ટેરવાથી પુણ્યના ભાગીદાર થાવ એવી રિક્વેસ્ટ કરું છું. વિડીયોને જલ્દીથી શેર કરો, ત્યાં સુધીમાં હું તમને બળદ બતાવી દઉં. મિત્રો, હાલ આપણે એટલા બધા બળદ છે, જોઈ શકો છો. આ કેમેરાની નજર સામે જે બળદ છે એ બધા બળદ એમ કહેવાય કે લોકોએ સ્વાર્થથી લોકોએ એની પાસે કામ કરાવ્યું, એની પાસે રાત દિવસ શરીર તોડાવ્યું અને છેલ્લે એને ગટપણમાં એમ કહેવાય કે રોડે રખડતા કરી દીધા. એવા જીવને અહીંયા લાવીએ છીએ અને એવા દુઃખી આ બધા જીવ હતા. આ બધો તમારો બધાનો સપોર્ટ છે, તમારો બધાનો સહયોગ છે, તમારું બધાનું યોગદાન હતું. એના થકી આ બધા જીવ એમ કહેવાય કે ખૂબ આનંદ સાથે, ખૂબ ખુશી સાથે. ભાઈને અવશ્ય કહીશ, કેમેરો ફેરવે તો રિયલીમાં તમને જે જીવ છે એ દેખાશે. આ બધા અબોલ જીવો જે છે એ બધા એમ કહેવાય કે અલગ અલગ વિસ્તારમાંથી લાવેલો છું. બધા અબોલ જીવો રોડેથી લાવી લાવી અને એમ કહેવાય કે અહીંયા એને બે ટકનું જમવાનું આપીએ છીએ. વધારે કોઈ વસ્તુ કરી નથી શકતા, માત્ર ને માત્ર 2 થી 3 ટક એને ખાવા આપીએ, જેથી કરી અને એનો જે આ પેટનો ખાડો છે ને, આ પેટનો ખાડો એ ભરવાની મહેનત કરીએ છીએ. અહીંયા જે કોઈ જીવ છે એ બધાને ખૂબ સુખીથી અને ખૂબ શાંતિથી અને ખૂબ રાજીપો વ્યક્ત સાથે રાખીએ છીએ. પણ હાલ તમને બધાને ખબર છે કે આવા જે જીવ છે એને ખૂબ ભાગ્યશાળી હાંસવે છે અને બાકી આને જ્યાં સુધી આના કાંધે બળ હતું ત્યાં સુધી આના માલિકોએ ખૂબ હાંક્યા હશે, ખૂબ કમાઈ દીધું હશે, પણ છેલ્લે એમ કહેવાય કે એને રખડતા કરી દીધા. અને આવો એક સરસ મજાનો શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે મા ગવત્રીના સંતાનો માટે સરસ મજાની ગૌશાળા બનાવું છું. તો મેં કીધું એમ.
તમને અહીંયાથી પાછળ પણ દેખાતો હશે સરસ મજાનો શેડ. એ આખું જે શેડ છે એ ગોદામ છે નિરણ ભરવા માટે અને બળદને રાખવા માટે. અહીંયા આપણે આ સરસ મજાનો એક પહેલા શેડ બનાવ્યો હતો અને અત્યારે ગોદામનું કામકાજ ચાલુ છે અને એમાં તમારા સપોર્ટની, તમારા સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે. કેમ કે અહીંયા જે કોઈ જીવ છે એ બધા દુઃખી હતા. અહીંયા લાવ્યા પછી એને કાંઈક થોડી ઘણી દવા, કાંઈક સારું ખાવાનું, ખાણ પાણી આપી અને સારું થઈ શકે એના માટે હર હંમેશના માટે આપણો પ્રયાસ રહ્યો છે. અને હર હંમેશના માટે તમારો બધાનો સહયોગ, તમારો બધાનો સહયોગ ખૂબ એટલે ખૂબ રહ્યો છે. તો એક ભાઈ તરીકે, એક મિત્રતાના નાતે કહું છું કે મેં કીધું એમ કે આવો સરસ મજાનો તહેવાર આવી રહ્યો છે, દિવાળી જેવો તહેવાર આવી રહ્યો છે. માં ગવત્રીના સંતાનો માટે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે એક સરસ મજાની ગૌશાળા બનાવું છું. તો મેં કીધું એમ કે આ વર્ષનું અવશ્ય ને અવશ્ય યોગદાન માં ગવત્રીના સંતાનો માટે આપજો. તમે જે કાંઈ દેશો એ વિશ્વાસપાત્ર અને 100% માં ગવત્રીના સંતાનો પાછળ વાપરીશ. કોઈ પણ જગ્યાએ ખોટી જગ્યાએ નહીં વાપરું. કેમ કે હું આ જે કાંઈ કરી રહ્યો છું એ માં ગવત્રીના સંતાનો માટે કરી રહ્યો છું અને આમાં તમે જે કાંઈ દઈ રહ્યા છો એ માં ગવત્રીના સંતાનો માટે દો છો. અને હર હંમેશા માટે આપણો પ્રયત્ન એક જ રહ્યો છે કે અબોલ જીવોને જેટલી સુવિધા મળે એટલો અવશ્ય આપણે પ્રયત્ન કરશું. અને હાલ વધારે કાંઈ કહેતો નથી. અને આના આ દરેક અબોલ જીવોના તમારે જો વિડીયો જોવો હોય તો અવશ્ય મારી આઈડી પૂરેપૂરી ચેક કરજો, મારી ફાઇલ પૂરેપૂરી ચેક કરજો, જેથી કરી અને તમને ખબર પડશે કે નહીં રિયલીમાં આ બધા અબોલ જીવો રોડે રખડતા થાય ત્યાંથી બધાને લાવી લાવી એક બે એક બે લાવી લાવી અને અત્યારે 140 કરતાં પણ વધારે બળદ ભેગા કર્યા છે. નાના નાના પહોળા વાસરું છે, આવા જીવ જે છે દુઃખી છે, એક્સિડન્ટ થયા હોય એવા લાવી અને સેવા કરું છું. સેવાની માલપા પણ તમારો બધાનો સપોર્ટ, તમારા બધાનો સહયોગ ખૂબ મળ્યો છે. તો ભૂલા વગર આ રેડિયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.